અમદાવાદ ખાનગી હોસ્પિટલે મૃતદેહ લઈ જવા પૈસા માંગ્યા. અમદાવાદની ખાનગી હોસ્પિટલની ક્રૂરતાનો વધુ એક કિસ્સો. મૃતદેહ લઈ જવા માટે પૈસા માંગ્યા. હોસ્પિટલમાં દર્દીને દર્દી નહીં પણ એક ગ્રાહક તરીકે જોવામાં આવે છે તેવો એક વધુ કિસ્સો સામે આવ્યો છે. અમદાવાદની એક ખાનગી હોસ્પિટલમાં એમ કહીને મૃતદેહને તેમના સ્વજનોને સોંપવાથી ઇનકાર કર્યો હતો, વધારાનો ચાર્જ ચૂકવશો તો જ મૃતદેહ લઈ જવામાં આવશે. મળતી વિગત અનુસાર જીજસ બંગલોમાં રહેતા વૃદ્ધા પુષ્પાબેન દરજીને હાર્ટ એટેક આવતા અમદાવાદની ખાનગી હોસ્પિટલમાં દાખલ કરાયા હતા. સારવાર દરમિયાન જ તેનું મૃત્યુ નીપજ્યું હતું. સ્વજનો મૃતદેહને લેવા ગયા તો હોસ્પિટલ દ્વારા એમ કહેવામાં આવ્યું કે પહેલાં રૂપિયા એક પોઈન્ટ પાંસઠ લાખનું બિલ ચૂકવો, પછી જ મૃતદેહને લઈ જઈ શકાશે. સ્વજનો જ્યારે રૂપિયા એક પોઈન્ટ પાંસઠ લાખનું બિલ ચૂકવીને ફરીથી મૃતદેહ લેવા માટે ગયા તો હોસ્પિટલ દ્વારા એવો જવાબ આપવામાં આવ્યો કે દિવસ દરમિયાન તબીબે મુલાકાત લીધી હોવાથી ત્રેવીસ હજારનો બીજો અન્ય ચાર્જ ઉમેરાયો છે. આ ચાર્જ ચૂકવ્યા બાદ મૃતદેહ લઈ જઈ શકાશે.
રાજશ્રી એપેરલ્સ, જેન્ટ્સવેરના બ્રાન્ડેડ વસ્ત્રો માટેનો ભવ્ય showroom. Formal, casual, fancy shirt, T શર્ટમાં વિશાળ રેન્જ, જીન્સ, ટ્રાઉઝર્સ અને ફોર્મલ પેન્ટની લેટેસ્ટ વેરાયટીઓ, બ્રાન્ડેડ કંપનીના સ્પોર્ટ્સવેર. ડાયમંડ પ્લાઝા, વ્હાઇટ બિલ્ડિંગની સામે, સુહાગ ring road, Bhuj, Kutch. Double nine zero double nine five one zero nine two.